ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલ અલંગ મણાર ગામની સરકારી પડતર અને ગૌચર જ મળી આશરે બે હજાર વીઘા જમીનમાં ત્રીસ છેલ્લા ત્રીસેક વર્ષથી થતા આવતા ગેરકાયદેસર બાંધકામ ઊભા કરી અને દબાણો કરાયા છે, જેને દૂર કરવાના કડક આદેશને પગલે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને ગઈકાલે અને આજે એમ મળીને કેટલી ઓફિસો, દુકાનો અને મકાનો ઉપર જેસીબી ફેરવી દેવાયું છે. અલંગ સોસિયાસી બ્રેકિંગ યાર્ડના વિકાસની સાથે સાથે અહીં દબંગગીરી પણ શરૂ થઈ. તે પૈકીની એક દબંગગીરી એટલે કે અલંગ મણારની સરકારી અને ગૌચરની આશરે બે હજાર વીઘા જમીનમાં ગેરકાયદેસર પેશકદમી કરીને ધંધા રોજગાર, રહેણાંક માટે કાચા પક્કા મકાનો અને ઓફિસો અને ધાર્મિક મકાનો પણ ઊભા થવા લાગ્યા હતા. સ્થાનિક તલાટી, પંચાયત બોડીથી લઈ જિલ્લા સ્તરના અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર રીતે ઊભા થતા દબાણો પર રોક લગાવવામાં આવી નહીં. અચાનક કડક કાર્યવાહી થતાં દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. તંત્રએ ગઈકાલે જ આખરી ઓપ આપી જરૂરી J C B, tractor, Hitachi, ambulance, police P S I, police inspector તેમજ પોલીસનો મસમોટો કાફલો ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો હતો અને અલંગના આસપાસના વિસ્તારમાં કેટલીય ધાર્મિક સ્થાનો તેમજ દુકાનો, મકાનો, ઓફિસો ઉપર જેસીબી ફેરવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને જે જગ્યાએ ઓફિસો, મકાનો, દુકાન હતું તે જગ્યાએ મેદાન જેવી જગ્યા દેખાવા લાગી છે અને હજુ પણ કામગીરી શરૂ હોય તેવું જોવા મળ્યું હતું. આ લખાય છે ત્યારે આજે બપોરે ત્રણ વાગ્યે પણ કામગીરી શરૂ હતી અને તેની સામે છત્રીસ આસામીઓએ રવિવાર હોવા છતાંય હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, જેને લઈને તળાજા ડેપ્યુટી કલેક્ટરને કોર્ટનું તેડું આવતા તેઓ વહેલી સવારેથી જ તળાજાથી નીકળી કલેક્ટર કચેરીના એડવોકેટ સાથે હાઈકોર્ટ પહોંચ્યા હતા, જ્યાં કોર્ટ દબાણકર્તાઓની માંગ ન સ્વીકારતા ડેપ્યુટી કલેક્ટરે બુલડોઝર ફેરવવાનો આદેશ આપતા તળાજા મામલતદારની ટીમ આશરે અગિયારને પિસ્તાલીસ કલાકે કાર્યરત થઈ ગઈ હતી. ચુસ્ત બંદોબસ્ત સાથે મસ્જિદ, મંદિર સહિતના રહેણાંક મકાન અને કોમર્શિયલ હેતુ માટે ઊભા કરાયેલ દબાણોને તોડી પાડવામાં આવ્યા હતા. ગઈકાલે સાંજના સાડા છ કલાક સુધી કાર્યવાહી શરૂ રહી હતી. આજે પણ બુલડોઝર ફરી અને કેટલીક મકાનો, દુકાનો અને રહેણાંકી મકાનો પણ તોડી પાડવામાં આવ્યા હતા. આજે પણ પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે તંત્ર દ્વારા કામગીરી યથાવત રાખવામાં આવી હતી.